જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય પંચ્યાસી. શ્રી કૃષ્ણ બલરામે પિતાને જ્ઞાન આપ્યું તથા માતાને મરેલા પુત્રો લાવી આપ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, પછી એક સમય પાસે આવેલા અને પગે પડેલા પુત્ર શ્રી કૃષ્ણ તથા બલદેવજીને અભિનંદન આપી પ્રેમથી વસુદેવે કહ્યું. પુત્રોના પ્રભાવ સૂચવનારા મુનિના વચન તેમણે સાંભળ્યા હતા, તેમજ તેમના પરાક્રમો વડે વસુદેવને તે વિશે વિશ્વાસ પણ થયો હતો. એથી તેવા તેઓ કહેવા લાગ્યા, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે મહાયોગીન, હે સંકર્ષણ, હે સનાતન, તમે બંને પ્રકૃતિ અને પુરુષ તથા તેના પણ સાક્ષાત કારણ ઈશ્વર છો એમ હું જાણું છું. આ જગતના આધાર, એનું નિર્માણ કરનારા અને નિર્માણની સામગ્રી પણ તમે જ છો. આ સંપૂર્ણ જગતના સ્વામી પણ તમે બંને છો. તમારી જ ક્રીડાને માટે આ એનું નિર્માણ થયું છે. આ જગતના જે વખતના રૂપમાં જે કંઈ રહે છે તે બધું તમે જ છો. આ જગતના પ્રકૃતિ રૂપે ભોગ્ય અને પ્રકૃતિ રૂપે ભોગતા તથા એ બંનેથી પર એ બંનેના નિયામક સાક્ષાત ભગવાન પણ તમે જ છો. હે ઇન્દ્રિય ઇન્દ્રિયાતીત આત્મા, તમે અજન્મા છતાં પોતે સર્જેલા આ અનેક પ્રકારના જગતમાં પોતે જ પ્રવેશ કરી પ્રાણ અને જીવ થઈને તેનું ધારણ પોષણ કરો છો. જગતના કારણોની પ્રાપ્ત વગેરે જે શક્તિઓ છે તે પણ સર્વના પરમ કારણ તમારી ઈશ્વરની જ છે, કેમ કે તે તે પદાર્થો પોતે તો પરતંત્ર જ છે. જેમ બાણની વેગ શક્તિ તેની પોતાની નથી પણ પુરુષની છે. વળી તમારા ચેતનપણું અને પ્રાણ વગેરેમાં અચેતનપણું છે, તેથી તમારું અને પ્રાણાદિનું બંનેનું વિરુદ્ધ ધર્મપણું છે. જોકે ચેષ્ટા કરવા કરતા પ્રાણ વગેરેમાં ચેષ્ટા છે પણ શક્તિ તો નથી જ. જેમ ઘાસ વગેરે પદાર્થોમાં ચલન શક્તિ દેખાય છે પણ તે વાયુની જ છે, તેમ પ્રાણાદિ સર્વ પદાર્થોની ચેષ્ટા તમારી શક્તિથી જ છે. ચંદ્રની ક્રાંતિ, અગ્નિનું તેજ, સૂર્યની પ્રભા, નક્ષત્રો તથા વીજળીના ઝબકારા, પર્વતોની સ્થિરતા અને પૃથ્વીના સર્વના આધાર રૂપ સ્થિર રહેવું અને તેનો ગુણ ગંધ તે સર્વ ખરી રીતે આપ જ છો. હે દેવ, જળમાં તૃપ્તિ ઉપજાવવાવાળું અને જીવાડવાની શક્તિ છે તે અને જળ પોતે તથા તેનો ગુણ રસ એ સર્વ આપ જ છો. હે ઈશ્વર, વાયુનું એ જ સહ બલ, ચેષ્ટા તથા ગતિ પણ આપની શક્તિ છે. દિશાઓ, દિશાઓનો અવકાશ, આકાશ, આકાશરૂપ આશ્રયવાળી પરાવાણી, પશ્યતી વાણી, ઓમકારરૂપ મધ્યવા વાણી અને જેનાથી પદાર્થોનો ભેદ સમજી શકાય છે તે વર્ણપદરૂપ વૈખરી વાણી પણ તમે જ છો.
ઇન્દ્રિયોની વિષય પ્રકાશન શક્તિ, ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવો, તેઓનું અધિષ્ઠાન શક્તિ, બુદ્ધિની નિશ્ચયાત્મિક શક્તિ અને જીવની જે વિશુદ્ધ સ્મરણ શક્તિ છે તે આપ જ છો. પાંચ મહાભૂતોનું કારણ તામસ અહંકાર, ઇન્દ્રિયોનું કારણ રાજસ અહંકાર, ઇન્દ્રિયોના દેવનું કારણ સાત્વિક અહંકાર તથા જીવોના સંસારનું કારણ જે પ્રધાન તે આપ છો. જેમ માટી, સોનું વગેરે દ્રવ્યોના વિકાર ઘડો, કુંડળ વગેરે નાશવંત પદાર્થોમાં મૂળ દ્રવ્ય માટી તથા સોનું વગેરે છે તે તો અવિનાશી જ છે, તેમ પૂર્વોક્ત નાશવંત સર્વ પદાર્થોમાં તેનું મૂળ કારણ જે અવિનાશી પદાર્થ છે તે આપ છો. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ ત્રણ ગુણો તેમજ તે ત્રણ ગુણોનું પરિણામ મહત્તત્વ આદિ પદાર્થો સાક્ષાત પરબ્રહ્મ આપ વિશે યોગ માયાથી કલ્પાયેલા છે, માટે એ પદાર્થો ખરી રીતે છે જ નહીં. છતાં જ્યારે તે પદાર્થો આપ વિશે કલ્પાય છે ત્યારે જ તેઓ માત્ર દેખાવ રૂપે આપ વિશે છે અને આપ તે પદાર્થોમાં તે સમયે કારણપણે અનુસરાયેલા જણાવો છો, પરંતુ જ્યારે તે પદાર્થો આપ વિશે કલ્પાતા નથી ત્યારે તો નિર્વિકલ્પ આપ એક જ પાકી રહો છો. ગુણોનો પ્રવાહ રૂપ આ સંસારમાં સર્વના આત્મા આપની પ્રપંચ રહિત સૂક્ષ્મ ગતિ ન જાણનારા અજ્ઞાનીઓ દેહભિમાની રૂપ અજ્ઞાનથી કરેલા કર્મોને લીધે આ સંસારમાં જન્મ મરણ પામ્યા કરે છે. હે ઈશ્વર, હું આ મનુષ્ય લોકમાં દૈવેચ્છાથી અતિ સમર્થ અને દુર્લભ મનુષ્યપણું પામીને પણ આપની માયાને લીધે આ લીધે સાચો સ્વાર્થ પદાર્થ સામ સાધવામાં પ્રમાદી રહ્યો છું અને મારી બધી ઉંમર એમને એમ ગઈ છે. હે ઈશ્વર, હું આ મનુષ્ય લોકમાં દેવેચ્છાથી અતિ સમર્થ અને દુર્લભ મનુષ્યપણું પામીને પણ આપની માયાને લીધે સાચો સ્વાર્થ પરમાર્થ સાધવામાં પ્રમાદી રહ્યો છું અને મારી બધી ઉંમર એમને એમ ગઈ છે, કારણ કે આ શરીર વિશે આ હું છું એ રીતના અને આ શરીર નામ સંબંધવાળા પુત્રાદિ ઉપર આ મારા છે એ પ્રકારના સ્નેહપાશથી આપ આ સર્વ જગતને બાંધો છો. તમે બંને અમારા પુત્રો નથી, પણ પ્રકૃતિ તથા પુરુષના સાક્ષાત ઈશ્વર છો અને પૃથ્વીને ભારરૂપ ક્ષત્રિયોનો નાશ કરવા અવતર્યા છો એમ તમે પોતે જ કહો છો. માટે હે દુઃખીઓના બંધુ, શરણે આવેલાઓના સંસાર ભયનો નાશ કરનાર આપના ચરણકમળને આજે હું શરણે આવ્યો છું. તો હવે ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે મને જે આ તૃષ્ણા થઈ છે તેટલાથી જ બસ છે કે જે તૃષ્ણાથી આ મનુષ્ય શરીર પણ આ હું છું એવી આત્મબુદ્ધિથી અને આપ પરમેશ્વર વિશે આ મારો પુત્ર છે એવી પુત્ર બુદ્ધિ થઈ ગઈ.
આપે પોતે જ સૂતિકા ગૃહમાં એમને કહ્યું છે કહ્યું હતું, હું અજન્મા છું, તો પણ પ્રત્યેક યુગમાં પોતાના ભક્તોના ભક્તિરૂપ ધર્મની રક્ષા કરવા અવતાર લઉં છું. આપ આકાશ પેઠે અસંગ રહીને જ અનેક શરીર ધરો છો અને તજો છો. અનેક રીતે ગવાયેલા હે ઈશ્વર, આપની વ્યાપક વિભૂતિરૂપ માયાને કોણ જાણે છે? શ્રી સુખદેવજી બોલ્યા, એમ પિતાના વચનો સાંભળી ભક્તપાલક શ્રી કૃષ્ણ ભગવાન વિનયથી નમ્ર થઈ હસતા મધુર વાણી વડે તમ તેમને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે પિતાજી, અમને પુત્રોને ઉદ્દેશીને તત્વજ્ઞાનનું તમે સારી રીતે જે વર્ણન કર્યું તે તમારા વચનને અમે અર્થવાળું માનીએ છીએ. હે યદુશ્રેષ્ઠ, હું તમે આ માટા આ મારા મોટા ભાઈ, આ દ્વારકાવાસીઓ તથા સ્થાવર જંગમ જગત એ સર્વનો તમારે એ જ પ્રમાણે જ વિચાર કરી નિશ્ચય કરવો. જેમ આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ મહાભૂતો પોતાના થયેલા ઘડો વગેરે પદાર્થોમાં અનેક સ્વરૂપે જણાય છે અને ઉપાધિ પ્રમાણે આવિર્ભાવ તથા તિરોભાવ વગેરે પામે છે, તેમ આ આત્મા પણ પોતે જ ઉત્પન્ન કરેલા ગુણોને લીધે તે ગુણોથી જન્મેલા દેહાદિ પદાર્થોમાં અનેક સ્વરૂપે જણાય છે અને ઉપાધિ પ્રમાણે અ આવિર્ભાવ, તિરોભાવ, નાનાપણું તથા મોટાપણું વગેરે સ્વરૂપે ભાસે છે, પણ ખરી રીતે એમ નથી, કારણ કે આત્મા એક જ છે છતાં અનેક સ્વરૂપે, સ્વયં જ્યોતિ છતાં દ્રશ્ય રૂપે, નિત્ય છતાં અનિત્ય રૂપે, અભિન્ન છતાં ભિન્ન સ્વરૂપે અને નિર્ગુણ છતાં સગુણ જાય છે. એ રીતે એક જ આત્મા અનેકપણાને પામે છે. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, એમ ભગવાને કહ્યું એટલે તેમના એ વચન સાંભળી વસુદેવની વેદ બુદ્ધિ નાશ પામી અને તે પ્રસન્ન મનવાળા થઈ મૌન રહ્યા. પછી તે કુરુક્ષેત્ર ત્યાં રહેલા સર્વ દેવતામય દેવકી પોતાના બંને પુત્રોને તેમના ગુરુના મરેલા પુત્રને પાછો લાવી આવેલો સાંભળી અત્યંત આશ્ચર્ય પામ્યા હતા. તેમણે કંસે મારી નાખેલા પોતાના પુત્રો યાદ કરતા દુઃખથી આંસુ ભરેલા નેત્રે તે વાત શ્રી કૃષ્ણ તથા બલરામને સંભળાવી દીનતાપૂર્વક કહ્યું. દેવકીજી બોલ્યા, હે અમાપ સ્વરૂપવાળા બલરામ, યોગેશ્વરોના ઈશ્વર શ્રી કૃષ્ણ, હું જાણું છું કે આપ બંને જગત સૃષ્ટા પ્રજાપતિઓના પણ ઈશ્વર અને આદિ પુરુષ છો, જેમનો સત્વગુણ કાળને લીધે નાશ પામ્યો છે અને જેઓનું શાસ્ત્રોનું ઉલ્લંઘન કરી વર્તે છે, તેવા પૃથ્વીને ભારરૂપ રાજાઓનો નાશ કરવા આપ હમણાં મારાથી અવતર્યા છો.
હે વિશ્વાત્મા, હે આદ્ય, આપનો એક અંશ માયા છે. ગુણો તે માયાનો એક અંશ અને પરમાણુઓ તે ગુણોનો અંશ છે. તે પરમાણુ રૂપ ભાગથી આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ થાય છે. આવા આપને શરણે આજે હું આવી છું. આપ બંનેને આપના ગુરુએ ઘણા કાળથી મરી ગયેલો પોતાનો પુત્ર લાવી આપવા આજ્ઞા કરી ત્યારે આપ યમલોકમાંથી તેમના પુત્રોને લાવ્યા હતા અને ગુરુને જે દક્ષિણા ગુરુ દક્ષિણા રૂપે આપ્યો હતો તે જ પ્રમાણે યોગેશ્વરના ઈશ્વર આપ બંને મારી આ પણ ઈચ્છા પૂર્ણ કરો. હું કંસે મારી નાખેલા મારા પુત્રોને આપે લાવેલા જોવા ઈચ્છું છું. શ્રી સુખદેવજી બોલ્યા, હે ભરતવંશી રાજા, માતાએ એમ પ્રેરણા કરી એટલે શ્રી કૃષ્ણ અને બલરામ બંને યોગ માયાનો આશ્રય કરી સુતલ નામના પાતાળમાં પેઠા. જગતના આત્મારૂપ અને પોતાના અત્યંત ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ તથા બલરામ સુતલમાં પ્રવેશેલા જોઈ તેમના દર્શનથી ઉપજેલો આનંદ વડે વ્યાપ્ત અંતઃકરણવાળા દૈત્યરાજ બલિએ પરિવાર સાથે એકદમ ઊભા થઈ તેમને પ્રણામ કર્યા અને તેમને બંનેને ઉત્તમ આસન આપ્યું. પછી તે આસન પર એ બંને મહાત્માઓ આનંદથી બેઠેલા એટલે બલિ રાજાએ તેમના પગ ધોઈ જે જળ પોતાનો પરિવાર સાથે મસ્તક પર ચડાવ્યું છે, જે જળ બ્રહ્મા સુધીના સર્વ જગતને પવિત્ર કરે છે. પછી બલિ રાજાએ મહાકિંમતી વસ્ત્રો, અલંકારો, વિલેપનો, તાંબુલ, દીપ તથા અમૃત તુલ્ય ભોજન વગેરે વિભૂતિઓ સાથે પોતાનું કુળ, ધન તથા શરીર અર્પણ કરી તે બંનેનું પૂજન કર્યું અને પછી હે રાજન, પ્રેમથી પીગળેલી બુદ્ધિથી ભગવાનના ચરણ કમળને વારંવાર ધારણ કરતા આનંદના આંસુથી ઉભરાતા નેત્રવાળા અને રોમાંચિત થયેલા બલિરાજા ગળગળા શબ્દોથી કહેવા લાગ્યા. બલિરાજા બોલ્યા, સર્વથી મોટા આપ અનંત ભગવાનને મારા નમસ્કાર હો. જગતના વિધાતા, સાંખ્ય તથા યોગનો વિસ્તાર કરનારા અને પરબ્રહ્મ પરમાત્મા આપ શ્રી કૃષ્ણને મારા નમસ્કાર હો. આપ બંનેનું દર્શન પ્રાણીઓને ખરેખર દુર્લભ છે, છતાં કોઈને સુલભ પણ છે, કારણ કે રજોગુણી તથા તમોગુણી સ્વભાવવાળા અમને પણ આપનું દર્શન અનાયાસે થયું છે. દૈત્યો, દાનવો, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો, ચારણો, યજ્ઞો, રાક્ષસો, પિશાચો, ભૂતો, પ્રમથગણના નાયકો, અમે અને તેવા બીજા પણ કેટલાક શુદ્ધ સત્વગુણના સ્થાનરૂપ અને શાસ્ત્રરૂપ શરીરવાળા આપ વિશે નિત્ય વેર બાંધનાર છીએ, છતાં તે વેરરૂપી ભક્તિથી અમે એવા અમે જેવા આપ સાથે એકતારૂપતા પામ્યા છીએ અને કેટલાક જીવો કામના કામવાસના રૂપી ભક્તિથી પણ જેવી એકાત્મતા પામ્યા છે તેવી સત્વગુણી દેવો વગેરે પામ્યા નથી. હે યોગેશ્વરોના ઈશ્વર, આપની યોગ માયાને સ્વરૂપથી આ આવી અને વિશેષ કરી આવી જ છે.
અમે યોગેશ્વરો પણ જાણી શકતા નથી, તો અમે તો ક્યાંથી જ જાણીએ? માટે આપ અમારા પર પ્રસન્ન થાઓ કે જેથી હું પૂર્ણકામ પુરુષોને પણ શોધવા યોગ્ય આપના ચરણ કમળના આશ્રયથી ઘર અને ગૃહસ્થા રૂપ અંધારિયા કૂવામાંથી બહાર નીકળી વૃક્ષની નીચે પોતાની મેળે પડેલા ફળ વગેરેથી આજીવિકા ચલાવી શાંત સ્વરૂપે એકલો જ અથવા સર્વના મિત્ર આપના ભક્તો સાથે ફર્યા કરું. હે પ્રભો, હે સર્વ જીવોના ઈશ્વર, આપ અમને આજ્ઞા આપી નિષ્પાપ કરો, કારણ કે આપની આજ્ઞાનું શ્રદ્ધાથી પાલન કરતો પુરુષ વિધિ નિષેધથી છૂટે છે. શ્રી ભગવાન બોલ્યા, હે દૈત્યરાજ, સ્વયંભૂ મન્વંતરના મરીચી ઋષિથી ઉર્ણા નામની તેમની સ્ત્રીમાં છ પુત્રો થયા હતા. તેઓ દેવ હતા, પણ એક વેળા બ્રહ્મદેવને પોતાની પુત્રી સરસ્વતી સાથે મૈથુન કરવા તૈયાર થયેલા જોઈ તેઓ હસ્યા હતા. તે પાપ કર્મથી તેઓ તરત જ આસુરી યોનિને પામ્યા હતા અને હિરણ્યકશ્યપુના પુત્ર તરીકે જન્મ્યા હતા. પછી યોગમાયા તેઓને ત્યાંથી લઈ ગઈ એટલે તે દેવકીના ઉદરમાં જન્મ્યા હતા. ત્યાં હે રાજન, કંસે તેઓને મારી નાખ્યા અને દેવકીએ તે પુત્રોનો શોક કરે છે. તે આ મારી પાસે અહીં બેઠા છે. અમારી માતાનો શોક દૂર કરવા અમે આને અહીંથી લઈ જઈશું. ત્યાં તેઓ શાપમુક્ત સંતાપ રહિત થઈ દેવલોકમાં જશે. પછી સ્મર, ઉદ્ગીત, પરિષ્ટગમ, પડગમ, ક્ષુદ્રભૃત અને દ્રોણી નામના છ મારી કૃપાથી સદગતિ પામશે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ કહી બલિરાજાએ પૂજેલા શ્રીકૃષ્ણ તથા બલદેવજી તે છયેને સાથે લઈ દ્વારકા આવી માતાને તે પુત્રે આપ્યા. તેઓને જોઈને પુત્ર સ્નેહથી દેવકીજીના સ્તનમાંથી દૂધ ઢળવા લાગ્યું. તે તેની ભેટી ખોળામાં બેસાડી વારંવાર તેમના મસ્તક સૂંઘવા લાગી. પછી પ્રસન્ન થયેલા દેવકીએ પુત્રોના સ્પર્શથી આનંદમગ્ન થઈ તેઓને સ્તનપાન કરાવ્યું, કારણ કે જેનાથી આખી સૃષ્ટિ ચાલે છે તે વિષ્ણુ માયાથી તે મોહિત થયા હતા. શ્રી કૃષ્ણ ધાવતા બાકી રહેલી માતાનું તે અમૃતદંભ સમાન ધાવણ ધાવીને શ્રી નારાયણના અંગ સ્પર્શથી આત્મદર્શન પામેલા તે છએ પુત્રો શ્રી કૃષ્ણને, દેવકીને, પિતા વસુદેવને તથા બલદેવજીને નમસ્કાર કરી સર્વ પ્રાણીઓના દેખતા દેવતાઓના ધામમાં ગયા. હે રાજા, દેવી દેવકી મરેલા પુત્રોનું તે પાછું આવવું અને દેવલોકમાં જઈ જોઈને અત્યંત આશ્ચર્ય પામ્યા અને તેને શ્રીકૃષ્ણએ રચેલી માયા માનવા લાગ્યા. હે ભરતવંશી રાજા, અનંત પરાક્રમી પરમાત્મા શ્રીકૃષ્ણના એવા અનંત અદ્ભુત પરાક્રમો છે.
સૂત બોલ્યા, અમૃત રૂપી કીર્તિવાળા મુરારી શ્રી કૃષ્ણ ભગવાનનું વ્યાસપુત્ર શુકદેવજીએ વર્ણવેલું આ ચરિત્ર જગતના પાપોને સંપૂર્ણ નાશ કરનારું અને શ્રીકૃષ્ણના ભક્ત સત્પુરુષોના ગર્ભભૂષણ રૂપ છે અને જે મનુષ્ય સાંભળે અથવા સંભળાવે છે તે ભગવાનના ચિત્ત સ્થાપી તેમના નિર્ભય સ્થાનમાં જાય છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય પંચ્યાસી સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.